તો જંબુસર એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીના દબાણોને દૂર કરવા જંબુસર નગરપાલિકાએ અલ્ટિમેટમ આપતા ખળભળાટ મચ્યો છે ત્યારે જંબુસરમાં મુખ્ય રોડ ઉપરના દબાણ દૂર કરવા લાઇનિંગ કરવામાં આવ્યું હતું ત્યારે જંબુસર નગરના હાર્દ સમા રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું છે જેમાં રૂપ દબાણ છે તેને દૂર કરવા માટે જણાવવામાં આવ્યું છે ત્યારે જંબુસર નગરપાલિકા તંત્ર દ્વારા દબાણ કરનારાઓને હદ બતાવવામાં આવી હતી જેને લીધે અનેક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણોને દૂર કર્યા હતા તો બીજી તરફ અમુક દબાણ કરનારાઓએ દબાણ હજુ પણ જેસે તે પરિસ્થિતિમાં રાખવામાં આવતા આવનારા દિવસોમાં નગરપાલિકા તંત્ર તેને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરશે ત્યારે જંબુસરની મુખ્ય સમસ્યાનો અંત આવશે જેમાં એસટી ડેપોથી ટંકારી ભાગોળ રોડ મંજૂર થતાં જંબુસરની જનતામાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે જંબુસર નગરપાલિકા દ્વારા એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીનો સીસી રોડ બનાવવાના કામે અડચણરૂપ થતાં ગેરકાયદેસર દબાણો અંગે માર્કિંગ કરવામાં આવી રહ્યું છે અને આ માર્કિંગ માટે દબાણો દૂર કરવા માટે જાહેર જનતાને અગાઉથી રિક્ષાના માધ્યમથી પણ દૂર કરવા માટેની સૂચના આપવામાં આવેલી હતી જોકે ઘણા ખરા શહેરીજનોએ પોતાના ગેરકાયદેસર દબાણો પોતાની સ્વેચ્છાએ દૂર કરવામાં આવેલા છે અને હાલ અમારી માર્કેટની કામગીરી શરૂ રહી છે જે મારી જે ગેરકાયદેસર હશે એ તમામ દબાણો અમે દૂર કરીશું અને શહેરીજનોને પણ નમ્ર વિનંતી સાથે કે અમારી આ કામગીરીની અંદર અમને સહકાર આપી અને આ કામગીરી સ્વેચ્છાએ અને વિનમ્રતાથી કોઈના વાદ અને વિવાદ વગર કામગીરી સૌ પૂર્ણ કરીશું એવું અમારી જમ્મુ શહેર નગરપાલિકા વતી તમામ નગરજનોને નમ્ર અપીલ છે